હેલો ગાઈસ, બધા કેમ છો? તમારું સ્વાગત છે આપણા મિની બ્લોગમાં. તમે જોઈ શકો છો, અત્યારે આપણે જાય છે દરિયામાં. મતલબ દરિયામાં એવું છે કે કરચલા પકડવાના છે. તમને બતાવું છું કરચલા. આ તમને બતાવું, સામે સામે જવાનું છે, સામે બતાવું તમને. તો અહીંયા જવાનું છે આપણે. આ જે આ ઈ લખેલું છે, મતલબ એને જવાનું છે આપણે સામે. તો બતાવું તમને શું જવાનું. પહેલાં આપણે નામ હોય ને તો ત્રણ ટિકિટ ક્યાં મળે છે? ટિકિટ અહીંયા મળે છે. એ ટિકિટનું કાઉન્ટર તમને બતાવું તમને. જો, આ ટિકિટનું કાઉન્ટર છે. હા, કાઉન્ટર છે ટિકિટ ને રાઈડ થવા માટે આ બધી છે. બધું હરેક વસ્તુ બતાવું તમને. આ જો, આપણે રાઈડ છે, ડ્રેગનની રાઈડ છે. તમારે એને પૂછશું કે અત્યારમાં ધંધો કેટલા થયો છે.
તો કઈ નથી કહું કસ્ટમર.
કેવલભાઈ કહેવાય છે કે ધંધો હામટો થયો છે. શું કહેશો?
હમણાં તો કસ્ટમર નથી, પણ સાંજના કસ્ટમર આવશે એવી આશા રાખશે અમે.
ઓકે, જો ભાઈ એમ કહેવા માંગે છે કે કસ્ટમર અત્યારે નથી આવેલા, સાંજના કસ્ટમર આવશે ને એ લોકો એની આશા રાખે છે. એટલે આપણે તમને આગળ તમને બતાવું કે રસ્તામાં દરિયામાં તમને શું શું મળે છે. હવે આપણે ભૂંગળાઓ લેવાના છે, બધું ગોતવાના છે. તો મળી જાય ને તમને હરેક વસ્તુ બતાવું. ચાલો, આગળ મળશું તમને પાછા. ઓકે, એટલે આપણે ભૂગેવા છે અત્યારે તમને બતાવું એટલા માટે અડધું બતાવું તો મતલબ આ બહુ સેટું છે, એટલા માટે તમને છે ને અહીંથી બતાવું મેં. જેના પૂછશું ને તો તમને લાઈવ બતાવ્યું. જો, આપણે જવાનું છે દરિયામાં. ભાઈ ભાઈ આવી ગયું. અત્યારે મેં ચપ્પલ પહેરી નતા આવેલો, એટલે મારે ડર લાગશે પૂછવાની. આપી દે ને એટલા માટે ડર લાગશે. કાર્તિક, તું શું ગોતવાનું છે આમાં? તું શું ગોતવાનું છે?
એ ગુબડા પકડવાના, કરસલા પકડવા આવ્યા છે. તમને વિડીયો ગમતો હોય તો લાઈક ને શેર કરતા તો ભૂલતા નહીં.
ફૂલ અત્યારે આવ્યો છે, ગુબડા પકડવા આવેલો છે. અત્યારે મને બીક લાગે છે હાલવાની, એવું લાગે છે કે લાગી છે ને એટલા માટે. તો પાણી લગન જાય છે, પાણી ઉતરતા મળેલું તો તમને બતાવું લાઈવ સુધી ત્યાં શું વસ્તુ મળે છે. ઓકે, તો આમાં નીચે જોઈ જોઈને હાલવું પડે છે. બાકી લાગે ને જો મને ગુબડો મળી ગયો. જો, આ ગુબડો આપણા ભેગો આવેલો છે અત્યારે. ભાઈ એને પૂછી લેશું આપણે કે તમે શું ગોતવા આવેલો છે. તો આપણે ગુબડો મળે જો છે ને, આ કાઢવો પડે ગુબડો. આ જો, આ ગુબડો છે. હે ભાઈ, તને શું મળ્યું? હે ભાઈ?
અમે એ શીપલા ગોતીએ.
જો ભાઈ, આ શીપલા ગોતે છે અહીંયા. આ શીપલાને શું કરો તમે?
એને મછલી
શું કરો છો ને પછી?
મછલી પકડવા.
જો ભાઈ, એ લોકો અત્યારે કે માછલી પકડવામાં કામ લાગે સીપલા ને. I think એ સીપલાને શું કરો તમે ભાંગીને?
ભાંગીને તેને કાંટામાં ફેરવીને તેને નાખવામાં.
જો ભાઈ, કાંટામાં ભેળવી નાખવાનું કહે છે લોકો. મતલબ એનો તમને મતલબ એવું હોય કે તમે થોડા હોય ને એમાં નાખીને મને માછલા પકડી શકે એ લોકો. એ ઘાસ છે, ઘાસ તોડી એમાંથી નીકળે ને મછલી, એનો છે ને લોકો માછલા પકડવામાં યુઝ કરે છે. ક્યાં તમે આજે ગયા કે નથી ગયા?
હવે હું જોઈશ આ ગોતીમાં.
આખામાં પાણી ભરેલું છે ફરતું ફરતું ને હું વચ્ચે હલવાઈ ગયો છે આમાં. ખબર નહીં કેમ નીકળું મેં અત્યારે. આવ્યો તો ખરો એમાં અહીંયા ટુકડા કાઢવા, ખબર નથી કેમ બારે બાર નીકળું. હવે જોઈએ છે હવે કેમ રીતે બારે બાર નીકળશું. હજી તમારે પરે લગન જવાનું છે. પાણી છે, બહુ બીક લાગે છે અહીંયા. આ જો કેટલા મસ્ત મોજા આવે છે અહીંયા. જો આ મોજા બધા આવે છે એટલે પાણી ભર્યું છે. આપણે પડે જવાનું છે સામે. સામે કોઈક માણસો છે ને, માણસો નથી ભાઈ, ત્યાં કામ ચાલુ છે ડીઆઈનું. આ જો ના ડીઆઈનું કામ ચાલુ છે અત્યારે. ત્યાં પાણી બહુ જ આવે છે. થોડીક ભરતી વધારે છે પાણીની આજે. પેલા જો પાણી ખાલી થયું એવું થતું નથી. જે પરમ દિવસ પાણી વહી ગયું છે વધારે બહુ દરિયા, પરમ દિવસ દરિયો ખૂબ ઓવર થઈ ગયો એટલે મને બીક લાગે છે. પડી પડી ગયું હોય ને એટલે સીધા ખાડામાં અંદર પડી જાય. અને મેં એક આવ્યો તો મેં એક ગુબરો મળ્યો હતો, તો ગુબરો એક જ મળી જશે. દેખાય છે? પાણી બહુ વધારે છે ને મને બીક લાગે છે બહુ. ચાલો ને આગળ જોઈએ, આગળ તમને બતાવશું. જો આટલા માટે અમે છે ને બારે બાર નીકળી આવ્યા, એટલે પાણી વધારે આવતું હતું. મારે ભેગો નાનકડો ભાઈ છે મારો, જો એવી છે બેના ભેગું એ હાથમાં છે ઉભરા મળે એટલે મને હાથમાં એટલા માટે છે ને બીક લાગી. એટલે બારે બાર નીકળીને ફરી જશો અમે પાછો. જો આ રસ્તો છે ફરવાનો, એ ફરીને પાસે નથી. જો દેખાય છે, ફરીને જશું આપણે અહીંયા. જો હું બારે બાર નીકળ્યો છે અહીંયા ને મારા નાનકડા ભાઈને હું અંદર મૂકી આવ્યો છે. જો તમે દેખાડો, જો એ અત્યારે આવે ચાલતો ચાલતો. હા જો એ આવે ચાલતો ચાલતો. એને હું અંદર મૂકીને વહી આવ્યો. એને બીક નથી લાગતી કે મને બીક નથી લાગતી, એટલા માટે છે ને હું વહી આવ્યો બારે બાર દોડતો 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 વહી આવ્યો એમ. હા જો કે હજી આવે આસ્તે આસ્તે ફોટા બધી પાડે. ફાઇનલી બીજા કિનારા પર વહી આવ્યા છે. આ કિનારો આખો ઓવર છે, તો તમને બતાવું કિનારો કેટલો ઓવર થઈ ગયો છે. અને બીજા કિનારા પર તો પાણી હજી ચાલુ છે, આટલા માટે ના ગયા અમે, આ બાજુ વહી આવ્યા. જો તમને બતાવું કિનારો કેટલો ઓવર થઈ ગયો છે. બાજુનો કિનારો ઓવર છે આખો ફરતો ફરતો. તમે જોઈ શકો છો માણસો આવેલા છે ગોબરા કાઢવા, એ તમને બતાવું. આ જો બધા માણસો આવેલા છે અહીંયા.
આખો કિનારો ઓર છે, મતલબ મારું દિલ ખુશ થઈ ગયું કે અહીંયા એટલું બધું પાણી નથી આવતું, એટલા માટે આખો દરિયો ઓવર છે. અને ઘણા બધા માણસો છે, માણસો તો બતાવું તો મને ડર લાગે છે, એટલે I think મેં એમાં સપન નથી પડ્યા, એટલામાં કાંઈ પાયઠું છે એટલા માટે. આ જો કેટલા બધી માણસો અહીંયા છે, દેખાય છે? આ તમને બતાવું, આ જો આટલા બધા માણસો છે. આપણે રિક્સિંગ લાગશું, I think આપણે પડે જવાની સંભાવના રાખશું. જો સામે દેખાય છે બાઈટ, ના સંભાવના રાખશું જવાની. આપણે ભોગી શકીએ તો જઈ શકશું, બાકી ટાટા બાય બાય છે ટુમોરો. ઓકે ચાલો મને આગળ બતાવું. મેં ગયા છે અત્યારે આપણે જવાનું છે અંદર બાઠે, તો બતાવું અંદર. આ જો આ બાટે જવાનું છે, જોવા દેખાય બંને બાટે જવાનું, એટલે બી થોડીક બીક લાગે છે, એટલા માટે થોડુંક હાલત જો તમને બતાવું. આપણે પૂગેવા છે આપણી હાલતમાં, તમને બાજુ બતાવું. આજે આપણે પરે જવાનું છે એટલા માટે ઓછી બીક લાગે છે, મતલબ પાણી દરિયાની વચ્ચે હોય છે. આપણે જો બતાવું, જો આપણે અહીં દૂરી હોય ફાઇનલ દરિયાની વચ્ચે પૂગ્યા છું મેં. જો મસ્ત દેખાય છે દરિયાનો નાના આપણે નીકળ્યા છે. જોઈ શકો છો અહીંયા કેવી રીતના જવાય એ મને નથી ખબર, મતલબ બોટ લઈને ના જઈ શકે છે, બોટ આવે ને એમાં જઈ શકે છે. આપણે ફોટો ન બતાવવું પડે. હા સામે બેઠ છે, હવે બધી ઉબરા કાઢે છે ભાઈ લોકો. એટલે આપણે એક જણાને પૂછશું, આપણે આપણા બધા ઓળખીતા જ છે. એક જણને પૂછશું. હવે બારે બાર જવાનું છે, બારે બાર માટે એટલું પાણી આવે છે એટલા માટે બહુ બીક લાગે ચાલો કોઈ નહીં, તમને બતાવું.
ઉપર છે કઈ મતલબ દરિયાની વચ્ચે છે બંને, એ કોનો એ ખબર નથી.
મને અત્યારે
એના માટે બીજું તમને એક બતાવ્યું નહીં. ઉપરથી જોઈ છે દરિયો, આપણો નજારો જોજો કહો નજારો જો એવો કે મસ્ત લાગે છે.
ઉપરથી જોવાથી એ જ લાગે છે કે આપણે ઉપર ના ચડી શકીએ, એટલે આપણે નીચેથી બતાવીએ તમને. આગળ જાય છે મળ્યું કે નહીં બતાવું મેં. ફાઇનલી આપણે રમણીકભાઈ મળી ગયા છે અત્યારે. રમણીકભાઈને પૂછ્યું કે શું તમને કંઈ મળ્યું? ચાલો એ લોકોને પૂછી લેશે. ત્યાં બોટલ લઈને ઉભેલા છે અહીંયા. હવે એ લોકોને પૂછતું આપણે
કે શું મળ્યું તમને કઈ? એ જોઈએ આપણે જોઈએ.
આ તો સદા ગ્રુપ મળ્યું કે આ એવું કે કઈ હે? જો આગ નથી મળ્યું તો એ લોકો ઝાડ છે, ઝાડ માંડેલું. આ જો ઝાડ ઉપાડે છે લોકો. આ જોવું તમે, ઝાડમાં કઈ દેખાતું નથી એટલે let's go.
મેં ફોટો પાડવાનું
એ લોકો ના પાડે છે એટલા માટે આપણે કઈ જીત કરવી નથી. આપણે ચાલ્યા જઈએ હવે આગળ. આ જોવા ભાઈઓ છે આપણા
બંને આ જો પૂરા કાઢે છે અત્યારે. ચલો મિત્રો, આપણે બારે બાર જાય છે અત્યારે.
એટલે બહુ બીક લાગે છે, બસ પડે એટલા માટે તો જવું પડે એમ છે. આ ભાઈને પૂછી લઈએ આપણે એને શું મળેલું છે. ઓકે ચાલો let's go. બતાવો
બતાવ્યું થોડાક ફોટો જોઈ લઈએ. અહીંયા કેટલો કોઈ ખોલી ભરેલી છે. આ જો ગુગડા છે, આ જો.
આપણે બારે બાર જવાનું જ છે, એટલે પગમાં બહુ ખુશ છે, તો એટલા માટે બૂટ પહેરીને આવવા પડે છે એમ છે. અમે બૂટ નતા પહેર્યા એટલા માટે એમને વહી આવ્યા ખાલી વિડીયો બનાવવા માટે. તમને આગળ બતાવું બીજું શું છે. આ બાજુ ડીઆઈ, જો આ ડીઆઈ છે, આ ડીઆઈ નાગવાનું કોલેજ ડીઆઈ એટલે મતલબ દીવ. નાગવા બીચ ફરવા આવો તો અહીંયા આવજો જરૂર. કોમેન્ટ કરજો કોણ કોણ અહીંયા આવેલા છે નાગવા બીચ ઉપર, એ મતલબ અહીંયા આવેલા, મતલબ આમાં વચ્ચે કોણ આવેલું છે એ કોમેન્ટ જણાવજો. ચાલો, આ બધા બારે બાર જાય છે, હવે આપણે બારે બાર નીકળીએ ત્યારે તમે આવી શકો છો. બાકી ભર પાણી હોય ત્યારે ના આવી શકો, એનું ગેરંટી નથી મને. ભર પાણી ક્યારે છે ને પાણી ભરાય ક્યારે છે મેં કઈ ગેરંટી નથી. હવે આપણે બધા ફોટા પાડે છે, ફોટોશૂટ કરે છે. આ મસ્ત જગ્યા છે. ના પથ્થર તમે કહેતા હોય તો કેટલા વર્ષ છે પથ્થર છે. આ વ્હાઇટનો પથ્થર તૂટે એટલા માટે પથ્થર અહીંયા પડેલો છે. પથ્થર કેટલા વર્ષો છે પથ્થર અહીંયા છે, મતલબ બહુ ઝાઝો જૂનો પથ્થર છે. એટલું પાણી આવે તો સાલા પડી ગયા છે. હવે એમાં ચપ્પલ પહેરીને હોય કે બૂટ પહેરીને હોય, તો આમ બંનેમાંથી એક વસ્તુ પહેરીને હોય, એટલું ડર લાગે છે. બહુ છે, બહુ બાઇક છે ને શું છે એટલે મારે પગમાં તો ગળી કાઢી નાખવી. હવે આપણે બીજી બાઇકમાં આવી ગયા છે. શું કળશલા, તમને કળશલા બતાવવાના છે. કળશલા પકડીને તમને બતાવું કળશલા કેટલા મોટા મળે છે. I think નાના નાના કળશલા છે, તો આપણે એક યુનિક મળે છે, કાંઈક યુનિક છે. એટલે આપણા ભાઈ કેટલા ગુબડા ભેગા કર્યા છે. હાર્દિક, કેટલા ગુબડા ભેગા કર્યા તે થોડુંક બતાવીશ મને તું? કેટલા ભેગા કર્યા, કેટલા ગુબડા મીણા? આ જો આ થોડા ગુબડા છે કે દેખાતું નથી. કાર્તિક બોલી જાણે ગુબડા ને પૂછતો છે કે એને આજે
અમે છે ને ભાઈ, અમને મને સફર પહેરવાનું ભૂલાઈ ગયું હતું. અમે જતા હતા ભેઠુમાં ગુપ્તાવીરમાં. મને નથી ખબર કે ના આ ભેઠું ને અણી હશે, તે મને પગમાં ખૂટી ગઈ છે એટલે બહુ દર્દ થઈ છે, એટલે કાંઠે આલું છે. મને એવું લાગ્યું કે દુકાનેથી છે ને ચપ્પલ કાઢી નવા દુકાને સામે જવાનો છે, તો મેં ચપ્પલ કાઢી નાખ્યા. મારા મનમાં એમ થયું તે અમે અહીંયા આવી જા. તે મને ભાઠુમાં બહુ ઓલી અણી હતું, તે બહુ ગુબડા ઓલા અણી ખૂટી ગયું જ ને, એટલે અને અચાનક જ આવવાનો પ્લાન થઈ ગયો.
કઈ ખબર નથી મને.
મને કઈ ખબર નથી. વિડીયો ગમતો તો લાઈક કરી દેજો, ભૂલતા નહીં.
બતાવશું તમને. ભાઈ, તમે શું પકડો છો? મચ્છી? તમને કે મચ્છી આવી હાથમાં?
ના, હજી મને ઉડે છે, હજી મેં નવડે છે.
જો ભાઈ, એ અત્યારે આ છે લોકો રચી અને અત્યારે નાખવાના છે. હા, શું છે હાથમાં ભાઈ બતાવું? જો આ છે કાંટો, કાંટામાં ભેરવી નાખવું પડે એમ છે, એમાં મચ્છી આવે. હવે કઈ ખબર નહીં, હવે જોઈએ છે, રાહ જોઈએ છે લોકોને મચ્છીની. મચ્છી આવે તો બતાવું તમને.
તમને આગળ બતાવું.
ચાલો આગળ જાય છે. આ ભાઈ બહુ ટાઈમ લાગે છે એટલા માટે આપણે ના વેટિંગ કરાય.
દરિયામાં તો કઈ મળ્યું નહીં. હવે અમારી દુકાન છે.
બાજુ જાય છે અમે. આ જો આખો દરિયો ઓવર થાય છે હવે ધીરે ધીરે, એટલા માટે મેં આગળ તમે દુકાન સામે છે તમને બતાવીશ. ના બી એકચ્યુઅલી એવું છે કે ના મળે ના મળે એવું છે, તો તમને આગળ બતાવીશ મેં. ચાલો, નાગલ મળશે નહીં. અત્યારે ફેમસ છે, બહુ જ ફેમસ છે નાગલ બીચ. અને તમે બી તમારે આવવું હોય તો અમે આવી જવાનું નાગલ બીચ ઉપર. આખો એરિયો જો, આખો એરિયો બધા સ્પીડમાં બેઠા છે. બતાવો આ જો, આપણે છે દુકાનની સામે બધા અહીં બેઠા છે બોટ રાઈડમાં. જો
બ્લોગમાં આપણે કરચલા પકડવાના છે. ચાલો તમને બતાવું.
નાનકડું માછલું મળી ગયું છે. હવે એને પાણી મૂકી દઈશું. એને કંઈ કરાય તો નહીં, જે પાણી મૂકવા જશે. મૂકી દઈએ પાણીમાં, પાણી મૂકી. તમને કરલા મળશું, તમને બતાવશું તમને. અત્યારે તો એક હાથમાં કરલો નથી મળ્યો. તો જોઈએ છે હવે ધીરે ધીરે આગળ જાય છે. હવે મળી જાય ને તમને આવડે બતાવું. અત્યારે પોસિબલ છે, મળે કે ના મળે એવી રીતે છે. હશે તો દેખાડીશ તમને કરચલો એકાદો બી. આગળ બતાવું મેં. સુરેશભાઈ છે, ગાડી લઈને આવે. પકડી લીધો છે. આ કરસલાનું નામ હોય તો કોમેન્ટ કરજો, આ કરસલો કયો છે, બરાબર. આ જો દેખાય છે, આના કાંટાવાળો કરસલો છે. એટલે અમે ઓલી બાજુ હતા, સામે દરિયો છે એ બાજુ હતા. એ બાજુ પણ અમને ના મળ્યા કરસલા. મેં કરસલી છે મોટી બધી, તમને બતાવું. આ જો, આ જો પાણીમાં જાય. બસ આવડે એને પકડશું આવડે. એટલે આપણે એકાદી મોટી કરસલી મળી ગઈ છે. હવે તમને બતાવું કરસલી કેવી તાકાતવાળી છે, કડી પડે એવી છે, એટલે માટે એને પ્રેમથી પકડેલી છે મેં. આ જો, આપણે અહીંયા સુધી પૂગ્યા છે. અહીંયા મોટા મોટા ખાડા છે અને રાતના કોઈ આવો એટલે તમે જોઈને આવજો ભાઈ. આ જો મોટા મોટા ખાડા આ બાજુ છે, અહીંયા તો મોટો છે. દિવસના કંઈ વાંધો આવે નહીં, દરિયો ભર થાય ને રાતના પાણી વધારે આવે છે, એટલા માટે બહુ બીક લાગે છે. એટલે ધ્યાનથી આવજો મોટા ભાઈ, તમે જ્યારે બી કોઈ બી આવતા હોય તો. હજી તો આગળ બતાવો, બે ત્રણ છે, ફોટાશૂટ કરી શકો છો. આપણે અહીંયા સુધી ભૂગેવા છે. હવે આનાથી આગળ તો જવાનું છે આગળ. પછી આગળ જોઈશું આપણે તો કરસલા ના મળે કે એવું છે. એકચ્યુઅલી આપણે એક કરસલો મળી ગયો છે મોટો. એકમાં ના થાય, આપણી પાસે વધારે કરસલા હોય તો મજા આવે યાર. આપણી પાસે એક જ છે. આટલા જો મળશે તો દેખશું પાણીમાં કરસલા. આ પાણી બહુ ખાડા બહુ ઊંડા છે, એમાં બીક લાગે છે ઉતરવાની. એટલે જો આગળ આગળ આવી ગયા છે, હવે ખાડા પતી ગયા છે. મેક્સિમમ કરસલા ખાડામાં જ હોય છે. એકચ્યુઅલી એવું છે કે અહીંયા દેખાડશે તો પાણી છે, એટલા માટે આપણે હવે આગળ આગળ જાય ધીરે ધીરે, તો કંઈ મળે તો શું છે. બાકી બાપા સીતારામ. માટે તો આપણા ભાઈને એક કરસલો બતાવું. ભાઈ કહેવા માંગે કાઢીને કાઢે તો શું કરવાનું આપણે? ભાઈને નથી ખબર નહીં, કઈ બહારના લોકો છે, તો તમને બતાવ્યું, એક કરસલો બતાવ્યું એ લોકો જોયું.
જો આપણે આગળ બતાવશું કરસલા સાધા બધી. ચાલો હવે જોઈએ છે આપણે હવે કરસલા મળશે કે નથી મળતો. ચાલો, એ લહેર આવતી હોય ને એમાં કરસલા મળે, એટલે આટલું બધું પાણી નથી આવતું, એટલે આટલા બધી કરસલા ના મળે એવું છે. જો પાણીમાં તમને કરસલા મળશે તો બતાવીશ મેં તમને. ઓકે, ફેંકવું પડે એમ છે, મોટા મોટા ખાડા આવે છે. કહેલો છે, જો એમાં છે કહેલી, હવે એને પકડશું આપણે. મિત્રો, આપણા હાથમાંથી એક હજી કહેલી વહી ગઈ છે હાથમાંથી, હવે શું કરવું નથી ખબર. હવે આગળ જાય છે, જોઈએ હવે. તો મને આખું પલાળી દીધું છે, પેન્ટ અને બધું પલાળી દીધું છે. હવે જોઈશ આગળ. કહેલો છે, જો એને પકડી લીધો છે મેં હાથમાં. જો છે કહેલો, કડી પડે ને એકવાર હાથમાં બીક લાગે છે. કડી પડે એટલે બહુ ડર લાગે છે. આવ્યો તાકાત મારવો હોય ને એકવાર પકડી લીધો હાથમાં એટલે બહુ બીક લાગે છે. ટ્રાય કરાવું તમને, જો તો પકડતો નથી. કાલે મળશું બ્લોગમાં, અને તમે આપણો બ્લોગ જોતા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે, આપણો બ્લોગ આવે મજા આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમે તમારે મૂંઝાતા નહીં, આપણો બ્લોગ હવે રોજ આવશે. એટલા માટે આપણે જઈશું દુકાને, દુકાને કસ્ટમર આવેલા હતા એટલા માટે.